જો મારા ફોટા આવ્યા અહીંયા, મારો ફોટો, મારો બ્રધર.
એ હવે છે ને આપણે અહીંયા આલ્બમ જોવાનું બંધ કરવી.
કેમ અહીંયા કેવું, કેમ કે મારા પિયર વાળા અહીંયા આવશે હવે અહીંથી તો.
એવું છે.
અહીં જાન લઈને તમે પહોંચી ગયા છો એટલા માટે.
ઠીક, હા, તો મોટરમાં જ બેસી છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો વાત જ નહીં પૂછવાની, એટલી ટાઈટ છે, એટલે પવન એટલો છે અને ટાઈટ પણ એટલી જ છે. આપણું ઓસરીમાં કાર્પેટર ને એવું બધું બાંધ્યું છે, પણ એ કાંઈ અત્યારે એમ કહેવાય કે કાંઈ કામ નહીં આવતું, એટલો જ પવન આવે છે. આપણું આ બાજુથી તો જો છેડા ઉડી જાય છે ને આંસુ છે ને એટલે હોરો એટલો પવન આવે છે. અને આમ તડકે રહેવી તો આમ પવન આવે ત્યારે ટાઈટ આવે, અને તડકે તો એમ કહેવાય કે કામ હોય, ઘરનું કામ હોય એટલે આપણે ઓસરીમાં જ રહેવું પડે. અને શિવાની બેનને અત્યારે કોટ ને એવું બધું તો પહેરાવેલું છે, એ વિહાન ભૈલાના રૂમમાં એના હારે ભેગી જ રમે છે. એટલે જો બહાર આવે ને તો છોકરાને એમ કે આમ પવન ને એવું વધારે લાગી જાય, ઘડીક રૂમમાં ને એમાં રહે તો વધારે સારું કહેવાય. તો આપણે ઘરનું કામ હોય, કોઈ વાસણ ને એવું બધું, અત્યારે વાસણ ધોવા તો એમ થાય કે ગરમ પાણી કરી વાસણ ધોઈ તો હાથ આવે આમ ઓલા થઈ જાય. આજ તો આમ અતિશય એટલે આજે બહુ જ ટાઈટ છે. સાંજે પણ એટલી ટાઈટ હતી અને અત્યારે પણ એટલી જ ટાઈટ છે. તો અમારે ઠંડીમાં તો શિવાની બેનને તો કાંઈ હુવાનું ન હોય, પણ વિહાન ભૈલો તો હુઈ ગયો હોય એવું લાગે છે ને. સરસ મજાનું એના ઘરમાં એમ કહેવાય કે તબુરીને હું રહેવો છે. ઓહો, રૂમની અંદર બીજો રૂમ થઈ ગયો હોય એવું લાગે છે, કેમ કે આ બાજુથી ને ઓથનું આવે, આ બાજુ આમાં ઘોડિયાને ફરતું ફરતું વીંટી દીધું છે વિહાનભાઈનું. ઓહો, જાજુ ઓઢાડ્યું છે આજ તો. પણ આમ કહેવાય કે ઠંડી ને વાયરું વાયરું પડ્યું હોય એવું લાગે છે. વિહાનભાઈ હવે આ હા હા આમાં હુતા હે આમ. ઓહો, ટોપો કોટ પછી આમાં અંદર ઓઢાડેલું છે, એક આ બહાર ને એક આ ઘોડિયા ઉપર, ત્રણ વસ્તુ તો આમ ઓઢાડી છે ને ઢબુ રીન હું રહ્યો છે. અને નીંદર પણ એને હારી આવે છે, તો હુવા દેવી. હાલો પૂરે તો સારું છે. ટાઈટ ના હું થાય તે રો રો કરીને બહાર ફેરવાઈ કરતા. ને આજે તો વિહાનભાઈને રૂમ બહારથી રૂમમાંથી બહાર લાવવાના જ નથી, કેમ કે આજે પવન જ એટલો છે. તો રહોડામાં તો ભાજી દેખાય છે, મેથીની ભાજી ધોઈને કમ્પ્લીટ તૈયાર રાખી છે અને વાટકામાં ફરસું દેખાય છે. તો બે મિક્સર બનાવવાનું છે. શું મેથી ને ભાજી ને મેથીની ભાજી અને ભરથું બે ઓળો મિક્સન કરવાનો છે. એટલે પેલા રાઈ જીરું ને એવું નાખી દીધું છે તેલમાં, અને પેલા ભાજી જ નાખી દે એટલે ભાજી થોડી ઘણી સડી જાય, ચમચમાટે બોલી જાય. પાણીનો ભાગ હોય ને થોડોક એટલે વધારે તડતડ થાય, કેમ કે ભાજીને આમ ધોયેલી છે એટલે એટલું તો પાણી હોય જ તે. અને સડતા કઈ વાર નહીં લાગે, થોડીક વારમાં સડી જાય છે. એટલે ભરથું અને મેથીની ભાજી બે મિક્સન બનાવવાનું છે.
હવે ખાયું પછી ખબર પડે કેવો સ્વાદ આવે છે, નકર તો અલગ અલગ તો બનાવતા જ હોય. મેથીની ભાજી અલગ બનાવતા હોય અને ભરથું પણ અલગ બનાવતા હોય, પણ આજે બેને હારે બનાવવાનું છે. તો આજે શિવાનીના પપ્પા તો બહુ હરખમાં અને બહુ આનંદમાં છે, કેમ કે એને આજે એક શુભ કાર્ય કરવાનું છે અને ઈ આવા શિયાળામાં અને વાયરું પડે ત્યારે આવ અસંભવ જ કહેવાય, પણ એ કાર્ય શિવાનીના પપ્પા આજે કરવાના છે એટલે મને પણ આનંદ આવે છે. આજે તો હું પણ બહુ ખુશ છું. નહીં
રામ રામ ને સીતારામ ડાયરા ને શું કાર્ય કરવાના છે?
નાવા જાઓ, મોજા કાઢવું એમ નહીં થતું, કેર ના અહીંયા બેઠા છે. પાણી પાણી ગરમ પાણી કરીને કમ્પ્લીટ રાખ્યું, કપડા હોતન બાથરૂમે પોગાડી દીધા છે, શેમ્પુ ને બધું, પણ હવે નાવા જવાનું છે કે હવે ગોરદાદા પછી મુહૂર્ત જોઈ આવું.
પણ આવા શિયાળામાં નાવાનું મન થાય, આમ
કેટલા દિવસ થયા તમને જ નાયા,
નાવાની ટીકડી લઈ લેવાની હોય શિયાળામાં, બીજું કાંઈ ન હોય.
હજી નાવા નથી જાવ. મારે એમ કે આજ તો ફાઇનલ તમે નાયા જ નાખશો, હજી નથી નાવું એમ થતું.
આ બે દિવસથી એવું વાતાવરણ થઈ ગયું છે ને ઠંડુ કે એની વાત જ પૂછોમાં. સાયા હોય તો તડકે જવું એમ થાય ને તડકે હોય તો સાયા જવું એમ થાય.
તડકે હોય તો પવન આવે.
નકરી ઠંડી ઠંડી ને ઠંડી ઠંડી સિવાય કઈ વાત જ નહીં.
બાથરૂમ અંદર પાણી ભર્યું છે એટલે તમને ઠંડી નહીં આવે, બારણું પેક કરી અને ગરમ પાણી છે એટલે નાઈ નાખો હવે ખાય ખા.
તોય પણ પાણીને તો અડવું.
તો આમ કરજો, આમ ઉડાડજો ને આમ ઉડાડજો ને પછી મને એમ થાય કે નાય જ છે એવું એવું કરજો. હું બહાર પાણીનો અવાજ ખાલી કરવાનો, પછી કપડાં બદલાવીને બહાર ઉઈ આવવાનું, હા મેં નાઈ નાખ્યું એવું કરજો.
આમ આમ મોટું ધોઈ નાખાય, પગ ધોઈ નાખાય, કપડાં બદલાવી જવાય બહાર.
હા અત્યારે કોઈ એમ આવી રિક્સ ન લેવાય નાવાની કે
આવાનું આવું રિસ્ક ન લેવાય, પરાણ્યા નવરાવાય આવું નથી.
સારું.
પણ
પાણી પાણી જો બાથરૂમમાં મેં બધું કમ્પ્લીટ ગરમ પાણી ને બધું મિક્સન કરીને આમ તમારે ખાલી છે ને બાજોટ માથે બેસીને હવે નાવાનું જ છે, તો ફટાફટ.
તે દિન જેમ કઈ કુંડીમાં નહીં યાદ પડવું
આજ એમ કીધું હોય તો મારે આજે એમ કરવાનું હતું તો કેવા નો પાણી ભરી દે તો કાંઈ નહીં, સીધા કુંડીમાં ઝુબાકો માર્યો. આજ એમ કરો તો ખબર પડે.
તો મારો જીવ અધર ચડી જાય. કુંડીમાં પડ્યો હોય ને તો એટલું બધું ટાટું હોય.
કેમ નાવાની શરૂઆત કરી કે નહીં?
પાણી ઊંડું કર્યું છે કે નથી કર્યું?
કર્યું જ છે, પણ વાર લાગી એટલે ઠરી ગયું છે.
તું આવા શિયાળાના તું કોકના છોકરા ટાળી જાય તું. હાવ
આપણે છે ને ઊનું પાણી જ નથી કર્યું.
કુંડીમાં ભરીને જ નાખ્યું ને.
ના ના ઊનું પાણી તો કર્યું જ તું, પણ તમે મોડું કર્યું ને એમાં ઠરી ગયું હશે. હું શું કરું એમાં? તમારે હબનાવા આવવું પડે ને, ઠરી જાય તો.
આ તો બોલતો ને
હા તો કેમ થાય છે? હાલ છે કે
આમ હતા જાને નાઈ લેવા દે તું જો.
એમ નહીં? બીજું મૂકું
હવે હું મૂકે હું નાવા નથી, હાથ પગ ધોઈને વી આવું છું.
તો ગાગર એમ નહીં, બીજું પાણી ઊનું કરી દઉં એમ ગાગર લઈને જાવ ને થોડીક વાર બેહો કા થઈ જાય ને, વાર નહીં લાગે કઈ ઊનું પાણી કરતા. હે
ના ના, તું જાવ જાય,
ના દઉં નાવ તો છો ને બસ આને બાવણું ખોલું.
તું જા નહીં.
હાલો, રાયડું નાખતા નાખતા નાય છે, એટલે બહુ ઊનું પાણી નહીં પણ ટાઢું જ પાણી હતું. હવે ટાઢા પાણીમાં નાઈને આવે ને પછી ખબર પડે કે કેવા કે નાય જ. મને એમ છે નાશે જ નહીં, કપડાં બદલાવીને જ વહી આવવાના છે. એ તો આવશો, ઊનું પાણી નથી કરું ને.
તું જાને
કેમ છું? નવાઈ ગયું?
જાને હવે નવા જણ વાળે થતો તે ઊનું કર્યું તું યા જાન વાળે થતો
હા, ઠરી ગયું એટલે બધી ટાઈટ આવશે.
જાન હવે
આમ તડકે બેહો તો કાંઈ ખુરશી તૈયાર કરી છે ને ગોદડા લઈ દઉં.
હા તો બોલ, તો ઊનું કર્યું તું કુંડીમાં જ ભરીને નાખ્યું. હા હા તો બોલ
હાસુ બસ હાસુ.
ખાતર માના આમ નતો ખાતો
ના ના, એવું ન એમાં હું એમાં ઉના પાણીમાં હમ ખાવા.
તું આમનો આવા શિયાળામાં કોકના છોકરાને તું ટાળે દઈશ આમનો.
ભાઈ હવે આવા હટ્ટા કટ્ટા ઊંચા જોયામાં હટ્ટા કટ્ટા છે ને આવા તો આમ છોકરા એમ કહેવાય કે કૂવો હોય ને એમાં ધુબકી મારીને ડૂબકી મારીને નાઈને બહાર આવે.
ટાઈટ ટાઈટ કોઈની હગી ન થાય એ ખબર છે ને.
તો આ હવા હટ્ટા કટ્ટા ને ટાઈટ હું નડે.
જા આમ કોટ બોટ લઈ જા જતી હોય.
અત્યારે કોણ છાયા નહીં થવું, એ તડી ગયા બેહું છે.
મારે સાંઈ આવું જ નહીં તો લઈ આય જાને
હવે લઈ દેવું પડશે, ગોદડું લેતા આવો હારો.
ગોદડું લેતી જાય સારું. જાને આ તને દાંતમાં જાય પાછું.
નાયા છો ને, જવા દે, ચેક કરવા દે, માથું લીલું છે ને.
હા હું નાયો તો નો નાયો કાંઈ. લગન ગાળો ચાલુ થયો નથી ને આયા આલ્બમ લઈને સીધી બેસી જાય. લગન ગાળો આવે એટલે આલ્બમ તો જોવાનું ભૂલે જ નહીં એમ. એ એકાદ વાર તો લગભગ જોઈ જ નાખે. હા કેમ ઘર સાંભળી જાય?
ઘર સાંભળી જાય ને લગ્ન ગાળો આવ્યો હોય પછી આમ થાય ને કે આવું કેટલોક બદલાવ આવ્યો, આપણા લગ્નમાં કેવા હતા એવું લાગતું હતું.
કેટલોક બદલાવ આવ્યો? આપણા લગ્નમાં તો કેવી હતી?
આવી
એવી હતી, આવી હતી તું. આમ તો
આમાં મેં ધોળી છત્રી રાખી છે, દેખાતી જ નથી આમાં.
અત્યારનું મોટું જોવો અને આલ્બમમાં મોટું છે ઈ જોવો, મેકઅપ નો થેથેરો કાળી જોવો તો ખરા. આમાં ને આમાં ક્યાં મેચિંગ થાય? આમાં ને આમાં આમ તો જો છેતરી ગયા અમને તમે.
કાંઈ નહીં, તમે જુઓ, તમે એવા લાગો છો.
કાંઈ નહીં, હું જો આ ફોટામાં સૌ એવો રિયલમાં મોટું જેવું છે એવું જ છે.
હમ
આપણે કાંઈ બહુ બદલાવ આવે નહીં. મેં લગ્ન ગાળામાં બોલો સ્પેશિયલ મોઢું નતું ધોવરાયું. આપણને ખબર જ છે સામે કલર એવો જ છે, પછી આપણે શું મોઢું ધોવરાવાની જરૂર છે?
મેં નહીં ધોરાયું, હું તો એટલી ધોળી થઈ ગઈ જો, કેવી લાગુ છું રે મારો ફોટો તો જો.
એવું હે, સરસ મજાનું. હા દેખાય છે સારું. હા લઈ તો લે, મને કાંઈક બે દે હરખું. આ લ્યો આ બાજુ એવું લે.
તમારે એમને તમારે જોવો છે, મને ક્યાં છે તમારા આલ્બમ જોવો છે?
હા પછી મારે નથી જોવો, પણ આપણે એમ થાય ઘારો તું જોશો ને તો આપણે યુટ્યુબ ફેમિલીને પણ બતાવી દેવી. આમાં ક્યાંક આપણે ફોટા પાડ્યા હોય. કેવા સરસ મજાના ફોટા
નહીં, આ કપડા કેવા તમને લાગતા હતા, પણ પછી પહેર્યા જ નહીં, એક વાર નહીં પહેર્યા. પહેર્યા છે આમ તો એક વાર પહેર્યા હતા નહીં.
ઘણા પેસ એમ ગાય જોવા મળે. હેલ ઉતાવળ ફટાફટ.
હાલો, કેતા જજો તમે.
જો
એ આપણે અંકિતાબેન જો આવડા કહો જ હતા અંકિતા
એવડી ગમતી હતી અંકિતા.
હજી. હા, ઘણા મસ્ત હજી ફોટો આવશે. મસ્તી હાવ નાનો જ હતો.
અંકિતા અત્યારે હાવ નાની એવી દેખાતી હતી, સમજો
અમારા હાથમાં દિલ નથી બન્યું જો સરખું.
થાય હું.
કા ફોટો પડી ગયો. આમ જો કેવી સ્માઈલ આપી છે મેં.
હા, નસલ સમય આપી તો આમાં નામાં મોઢું બહુ બદલાઈ ગયું છે, બીજું કાંઈ નહીં.
એમ નથી મામા, ડોળા હું કામ કાઢો છો? કોઈની સામું ડોળા કાઢો છો?
કેમેરા સામું આમ
આ તમારો ફોટો જો, આ ફોટો જો, આ બે ફોટામાં તમે ડોળા કાઢો છો.
આ જે હોય હાલ ને તું ફેરાઈને આપણે ટબુડો એવો વાંસ નાનો એવો
વંશ આય ટબુડો આય બેઠો. તો હગા વાલાના ફોટા જોઈ
જોઈ. તે આલ્બમમાં કેવું કર્યું તને ખબર છે?
કેવું કે
પેલા એવું થયું કે આલ્બમ બનીને આવ્યો ને તે પેલા રિહાણી કે મારે કે આમાં ફોટા જ નથી એમ કરીને રોવે બેઠી બેઠી. પછી મેં કેમેરા વાળાને ફોન કર્યો અને કીધું મેં કે તમે મારો ફોટો ઓછો નાખજો પણ આના આ કાળી ના
વાતે વાતે એમ કયો પણ નકર વારો છે તમારો. હવે મેં કીધું તું તો તમને લેવા આવો એમ શું એવી છું.
બે ત્રણ મેં કીધું ચાર પાંચ પેજ આખા મોટા મોટા વધારે રાખી દો, પણ મારો ફોટો કે નો આવે ને તો હાલશે, પણ આના ફોટા એકના નાખજો. કાંઈ નહીં, આલ્બમ આવ્યો ને કાં રોવા બેઠી એ કાંઈ પછી ભેગું થાય એ તો પછી ઘરના હતા એટલે પછી થઈ ગયું.
થઈ ગયું ને, પણ થઈ ગયું ને મારું રોવાનું કમાલ.
આ થઈ ગયું.
મારા ફોટા વધી ગયા ને જો પેજે પેજે મારા ફોટા હશે હમણાં. બે ત્રણ પેજ જશે ને પાછા મારા ફોટા આવશે હમણાં.
હા, મી એન્ડ my brother
વાહ ભાઈ વાહ. આમાં વળી કાકા આમાં શિવાની પપ્પા ડિસ્કો કરતા હોય એવું લાગે છે.
થાય
આ ડિસ્કો કરતા હોય એવું લાગે છે.
ડિસ્કો કરું છું
સારું આવડતો લાગે ડિસ્કો. આવડે?
જેવો તેવો આવડે આપણને, કઈ બહુ આવડે નહીં.
હમ આમાં બધા ડિસ્કો પાર્ટી હાલે. ચાલો ડિસ્કો. જો મારા ફોટા આવ્યા અહીંયા, મારો ફોટો, મારો બ્રધર.
એ હવે છે ને આપણે અહીંયા આલ્બમ જોવાનું બંધ કરવી
કેમ અહીંયા કેવું, કેમ કે મારા પિયર વાળા અહીંયા આવશે હવે અહીંથી તો.
એવું છે.
અહીં જાન લઈને તમે પહોંચી ગયા છો એટલા માટે.
ઠીક, હા, જો મોટરમાં બેસી છે
થોડા ઘણા જો મારા મમ્મી બે વેવાયણું વેવાયણું જો બા ને મારા મમ્મી ને જો મારો ફોટો જબરદસ્ત.
વેવાણું વેવાણું આવી ગયા. તમને વધારે આખા આલ્બમમાં આના જ ફોટા જોવા મળશે, મારા તો હાવ
એ ભગવાન, જેના લગ્ન હોય ને એના એના ફોટા જોવા મળે. કે આમાં કોકના ન હોય ફોટા જાજા.
એવું હોય.
એ તો
હાલો તો એમ રાખો, બીજું હું એટલે મારા ઓસન આના જ હતા, હું એમ કહું બીજું કઈ નથી કહેતો.
આપણામાં હા તે પણ ઝાઝા તો ફોટા છે ને વહુલાડીના જ હોય, મારા જ હોય એવું હોય. અહીંયા આપણે રાસ લેવા પહોંચી ગયા તે તે મને ઢાળીને લઈ જા, ઢાળીને લઈ જા કે હાલો રાસ લેવા.
તું રાસ લેવા આવી હતી એવું હતું? અહીંયા અહીંયા રાસ લે
અહીંયા રાસ લઉં છું, અહીંયા આપણે ફોટો પડાયો.
ફોટો પડાયો હતો
હા એવું છે. પછી હવે હું તમને માંડવે દોરવા આવી, લેવા આવી.
લેવા આવી હતી
તઈ ફૂલડા ને આ ને મેં ફૂલડા માથે નાખો એટલે હળવા હળવા હાલ્યા આવે. આ જો તમારા હાથ પકડીને લઈ ગઈ તમને, જો માંડવે લઈ ગઈ.
એટલે હા, હાથ તો લઈ લાગો તો એ બતાય ને.
કેવો છે આ બધામાં તમે સવો તો એમાં કે આ તમે એમાંય કહો કે મારો ફોટો નથી.
સરસ લે પાછા જો સિંગલ સિંગલ ફોટા શરૂ થઈ ગયા તો
બધામાં તમે હારો હારે તો ઊભા છો.
તા હું તો હોવ જ ને.
હું ન હોય તો ફોટા કોના પડે?
તો તમે હમણાં કહેતા હતા કે તારા કે એકલીના જ ફોટા હે. હવે આ મંગલ ફેરા મંગલ ફેરા ફરતા હોય એવો.
હવે તારે રોવાનું શરૂ થઈ ગયું. અહીંથી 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 અહીંયા રોવે છો. મોટું દેખાતું નહીં તાર રોતું હોય એવું.
ઓઠી લીધું તું, ઓઠી લીધું તું.
એવું હતું.
આ જોવા મળો, હાલો ફટાફટ બીજા આશીર્વાદ આપતા હોય એવા ફોટા જોવા મળો.
એ કોણ હે?
બા અને બાપુ.
એવું હે?
તો આપણે બાપુ, બા, વંશભાઈ, અંકિતાબેન, મોટા ભાઈ ને કંચનબેન, મારા જેઠાણી અને અમે બે.
એવું હે. અને હવે શિવાની બેન જાગી ગયા.
આવી ગયો. શિવાની બેન જાગી જાવ એવું લાગે. ચાલો મારા આલ્બમ તો જોવાઈ ગયો ફટાફટ. હવે શિવાની બેન પાસે જાઓ.
હેઠે હાલી આવતી નહીં હામી ક્યાં જાગી ગયો દીકરો, હેઠે ઉતરી જતી નહીં ક્યાંક. હે
તો અમારા લગ્નનો મેં આલ્બમ જોયો એટલે ઘણા દિવસથી એમ કહેવાય કે જોયો નતો, અને પછી પેલાની યાદો હોય એ કાંઈક પાછી તાજી થાય અને બધાને બધાની યાદ આવતી હોય એટલે બધાના ફોટા જોઈએ એટલે તો પણ આનંદ આવે અને મજા આવે. આલ્બમ બનાવવાનું મેન કારણ જ એ હોય કે આપણે ગમે ત્યારે પછી ખોલીને આપણી યાદો એમ કહેવાય કે તાજી કરી શકીએ અને જોઈ શકીએ. એટલે ફોટા ને એવું બધું તો આપણે હોય પહેલાંના એ બધા એમ થાય કેવા દેખાતા હોય ને કેવડા કેવડા હોય, નાના હોય ને ઘણા વર્ષો જાય એટલે પાછા મોટા થઈ ગયા હોય. એટલે મજા આવી ગઈ આલ્બમ જોઈને. હવે આપણે ઘરમાલું ને એવું બધું કાંઈક કામકાજ છે તો એવું બધું કરશું આપણે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
કોણ છે બટા? તાર મમ્મી હે?
આ લ્યો.
શિવાની.
હેઠા.